કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે લાઈવ ગાંઠિયાનું શાક બનાવીશું. એના માટે બે કપ અહીંયા ચણાનો લોટ લીધો છે અને છાશ લીધી છે આપણે અહીંયા નાની હાંડી. તમે અડધી છાશ ને અડધું પાણી બંને મિક્સ કરીને પણ બનાવી શકો છો. તો બાકીના મસાલા આપણે કરી લઈશું લોટમાં. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને મરચું એડ કર્યું છે. થોડોક આપણે અજમો એડ કરીશું, જેથી ડાયજેશન આપણું સારું રહે ચણાના લોટના કારણે. અને થોડુંક ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને અહીંયા એક જ ચપટી જેટલો મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે, બેકિંગ સોડા, જેથી કરીને આપણે સોફ્ટ બને આપણા ગાંઠિયા એકદમ અને ફૂલેલા થાય. તો થોડું થોડું આપણે પાણી એડ કરીને અહીંયા લોટ બાંધીશું. ચણાનો લોટ છે એટલે તો ચીકણો રહેશે. થોડુંક આપણે થોડું એવું લાગે કે બહુ ચીકણાશ પડતું થાય છે તો થોડુંક આપણે ઓઇલ લઈ લેવાનું છે અને આવી રીતે બનાવીને રેડી કરવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ટાઈપનો લોટ આપણે બાંધવાનો છે. તો ચાલો આપણે હવે છાશને વઘારી લઈશું. પેન ગરમ કરવા મૂકી દીધું છે. બે ચમચી ઓઇલ એડ કરીશું. ઓઇલ ગરમ થાય એટલે એક ચમચી આપણે રાઈ એડ કરશું, એક ચમચી આપણે જીરું એડ કરશું અને અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ મેં બનાવી છે એ પણ આપણે એડ કરીશું. જો આદુ, મરચાં, લસણની પેસ્ટ તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને એમનેમ બી બનાવી શકો છો, તો પણ એટલું જ ટેસ્ટી બનશે શાક. અને અહીંયા થોડાક મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે અને થોડુંક લીલું લસણ હતું તો એ પણ એડ કર્યું છે. જો તમારી પાસે ના હોય તો નહીં કરવાનું. તો બધું જ આપણે સારી રીતે સોતે કરી લઈશું અહીંયા. તો તમે જોઈ શકો છો, અહીંયા હું થોડાક મીઠા લીમડાના પાન આખા પણ એડ કરું છું, જેના કારણે આપણો શાકનો સો બહુ સરસ આવે. અને થોડીક મેં અહીંયા હિંગ એડ કરી છે, થોડીક હળદર, થોડુંક મરચું પાવડર. તો આપણે થોડુંક હવે આમાં છાશ એડ કરી દઈશું જે આપણે લીધી છે એ. તો તમારે છાશ ના હોય તો થોડુંક પાણી અને થોડુંક છાશ બંને પણ તમે એડ કરી શકો છો. તો મેં થોડુંક પાણી પણ એડ કર્યું છે. હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણી છાશ ફાટી ના જાય. તો છાશ આપણી ઉકળી ગઈ છે. આ સમયે આપણે હવે ગાંઠિયા પાડવાનું સ્ટાર્ટ કરીશું. તો મારી પાસે ઝારો નહોતો ગોળ, જો તમારી પાસે ભજીયા તળવાનો ગોળ ઝારો હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. તો મેં અહીંયા આવી ખમણી લીધી છે. તો થોડોક લોટ ખમણી ઉપર આપણે ઓઇલ લગાવી દેવાનું અને આવી રીતે લોટ થોડો લઈને આવી રીતે આપણી હથેળીની મદદથી થોડોક ભાર આપીને આપણે ધીરે ધીરે ગાંઠિયા પાડવાના. આપણને બળાય નહીં, એનું ગેસ ધીમો જ રાખવાનો છે, આપણને બળાય નહીં એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો.
ધીમે ધીમે આ રીતે આપણા બધા જ ગાંઠિયા થોડો થોડો લોટ લઈને આપણે પાડીને રેડી કરી દેવાના છે. તો જો અમે સાઈડોમાંથી પણ લઈને આવી રીતે પ્રેસ કરી કરીને અને આ ગાંઠિયા પાડ્યા છે. થોડીક મહેનત લાગશે પણ ખાવામાં ખૂબ મજા આવે છે. તો જો આપણા ગાંઠિયાનું શાક ઉકળી રહ્યું છે, આ ટાઈમે આપણે થોડુંક મીઠું એડ કરીશું. તો આપણું ગાંઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. પછીથી એટલે મીઠું એડ કર્યું છે કે છાશ ફાટી ના જાય આપણી. તો ગાંઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. કેવું લાગ્યું તમને લાઈવ ગાંઠિયાનું શાક? જો મારા વિડીયો તમને પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવી રેસીપી સાથે મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.